સુખ આવે દુઃખ આવે સાથે રહેજો, દ્વારિકાના નાથ મારો હાથ પકડજો. મારો હાથ પકડજો, મારી લાજ રાખજો, દ્વારિકાના નાથ મને સાથ આપજો. સુખથી છકી જાવ નહીં, દુઃખથી ડરી જાવ નહીં, દ્વારિકાના નાથ મને હિંમત આપજો. મને ભક્તિ આપજો, મને શક્તિ આપજો, મુરલીધર મહારાજ મારી મેર કરજો. સુખ આવે દુઃખ આવે સાથે રહેજો, દ્વારિકાના નાથ મારો હાથ પકડજો. વાલા દિલના દાતાર પ્રભુ દયાના સાગર, શામળિયા સરકાર મારો સમય સાચવજો. તારા દર્શન વાલા આપું, મીરાને ચરણે રાખો, કાળિયા ઠાકર મને સહાય કરજો. સુખ આવે દુઃખ આવે સાથે રહેજો, દ્વારિકાના નાથ મારો હાથ પકડજો.